નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આપણે આપની આ ચેનલ ઉપર ધોરણ 10ના બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારીના ભાગરૂપે અલગ અલગ વિષયોના પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરીએ છીએ. ગાલા અસાઇનમેન્ટના જે પ્રશ્નપત્ર આપેલા છે એમના સોલ્યુશન અંતર્ગત આજે આપણે ધોરણ 10ના વિષય સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર 5ના વિભાગ સીનું સોલ્યુશન કરવાના છીએ. આ વિભાગ સીનું સોલ્યુશન આપણે કરીએ એની પહેલા આપના માટે ખાસ કે આજે gala assignment બુક 2025 છે, એની તમે ખરીદી કરવા ઈચ્છતા હો તો એમના માટે થઈ એમની કિંમત છે 240 રૂપિયા. પણ જો તમે ઓનલાઈન ખરીદી કરો છો તો તમને 230 રૂપિયામાં પડશે. ઓનલાઈન ખરીદી કઈ રીતે કરવી? તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંકના માધ્યમથી તમે ખરીદી કરી શકો છો, અથવા તો અહીંયા વેબસાઇટ આપેલી છે, વેબસાઇટ ઉપર જાઓ અને વેબસાઇટના માધ્યમથી તમે ખરીદી કરી શકો છો. જો તમે ઘરે બેઠા આ બુક મંગાવવા ઈચ્છતા હોય, પરચેસ કરવા ઈચ્છતા હો તો અહીંયા ફોન નંબર આપેલા છે, આ ફોન નંબર પર સંપર્ક કરો અને તમે ઘરે બેઠા પણ આ બુક મેળવી શકો છો. એ સિવાય નવનીત દ્વારા આપના માટે એક સરસ મજાની એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે અને એ છે સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશન જે છે એની અંદર તમને ફરી ઓનલાઈન આન્સર કીસ મળી રહેશે, એ સિવાય એનું સરસ મજાનું બીજું મટીરિયલ મળી રહેશે. હવે આ એપ્લિકેશનનો ઉપયોગ કઈ રીતે કરવો? તો સૌપ્રથમ તમે જ્યારે આ ગાલા અસાઇનમેન્ટની ખરીદી કરો છો, એ ગાલા અસાઇનમેન્ટના પહેલા પેજના પાછળના ભાગની અંદર તમને આ રીતે ચિત્રણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો QR code આપેલો છે. આ QR code તમારે સ્કેન કરવાનો. એ સ્કેન કરશો એ બાદ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. એપ્લિકેશનની અંદર તમે થોડી બેઝિક ડિટેલ તમારી નાખશો, બેઝિક ડિટેલ થોડી દાખલ કરશો એટલે અહીંયા એક એક્સેસ કોડ છે. આ એક્સેસ કોડ તમે જેવો એન્ટર કરશો, જેવો તમે એક્સેસ કોડ દાખલ કરશો એ બાદ તમે એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો અને એપ્લિકેશનનો લાભ લઈ શકશો. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો અને અહીંયા ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે નવનીતની, ત્યાંથી પણ તમે આ ડાઉનલોડ કરી અને આમનો લાભ લઈ શકો છો. એ સિવાય આ વખતે નવનીત દ્વારા એક સરસ મજાની ધમાકેદાર ઓફર તમારા માટે લઈ આવવામાં આવે છે. એ છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી છે. તમે જાણો છો, જો તમે એની ખરીદી કરવા ઈચ્છતા હો તો આ વખતે તમને ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે. તમારી ખરીદી 300 રૂપિયાથી વધારેની હશે તો તમને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટે થઈ અને તમારે NAV15 આ પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો રહેશે.
તમારી ખરીદી 500 રૂપિયાથી વધારેની હશે તો તમને 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટે થઈને તમારે NAV20 આ પ્રોમો કોડ યુઝ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય એક બીજી ઓફર પણ છે કે આ જે આખો સેટ છે, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોનો આખો સેટ છે, આખા સેટની તમે ખરીદી કરો છો તો એના ઉપર તમને ગાલા અસાઇનમેન્ટ બુક 2025 તદ્દન ફ્રી આપવામાં આવે છે. તો આ ઓફરનો લાભ તમે અવશ્ય લઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી ના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ. વિભાગ એમાં પણ જે ગદ્યખંડ હોય છે, જે પેરેગ્રાફ હોય છે, એનો અનુવાદ કરવાનો હોય છે. બી ની અંદર શ્લોકનો અનુવાદ કરવાનો હોય છે. સી ની અંદર આ નાટ્ય વિભાગ છે, તો નાટ્ય વિભાગના જે પાર્ટ છે એ અમુક ભાગ આપેલો હોય છે, નાટ્યાંશનો આપણે ગુજરાતીની અંદર અનુવાદ કરવાનો થાય છે. વિભાગ સી નો પહેલો પ્રશ્ન એટલે કે 24મો પ્રશ્ન સુનિત અને પુનિતનો જે પાઠ છે સાક્ષીભૂત મનુષ્યમાંથી લેવામાં આવેલ છે. સચેતનાહ પશવઃ એટલે કે સજીવ, પશવઃ પક્ષિણશ્ચ પશુઓ અને પક્ષીઓ, કિમ કુર્વંતી શું કરે છે એવો પ્રશ્ન પૂછે છે. પુનિત કહે છે એ તે એટલે આ બધા, ઘટનાયા ઉત્થિતા ધ્વનેહે ઘટનાથી ઉત્થિત, ઉત્થિત એટલે થયેલી, ઘટનાથી ઉઠેલી, એ ધ્વનેહે એટલે અવાજથી, ભયમ અનુભવંતી ભય અનુભવે છે, એ લોકો ડરી જાય છે, પશુઓ અને પક્ષીઓ. અતઃ, અતઃ એટલે એટલા માટે, એટલા માટે ઘટના સ્થલાત દૂરે ધાવંતી આથી તેઓ ઘટના સ્થળથી દૂર દોડી જાય છે. સુનીત કહે છે સત્યમ વદતિ ભવાન, તમે સાચું કહો છો. સત્યમ વદતિ ભવાન. ગવાદય પશવસ્તુ નિર્બુદ્ધય સંતિ, ગાય વગેરે પશુઓ તો નિર્બુદ્ધિ છે, એટલે કે એ બુદ્ધિ રહિત છે, પશુઓમાં કઈ બુદ્ધિ હોતી નથી. પરંતુ કશ્ચિત સબુદ્ધિ માનવ અપી, પણ કોઈ બુદ્ધિશાળી માણસ પણ જો ઘટના સ્થળાત દૂરે ધાવતી, એ એક્સિડન્ટ થયેલા, દુર્ઘટના થયેલા એ જગ્યાથી, એ સ્થાનથી જો દૂર દોડી જાય છે, તરહી પશુહુ એવ સહ, તો એ માણસ પણ પશુ જ છે. તરહી એટલે તો એ માણસ પણ પશુ જ છે. પુનિત કહે છે વસ્તુતસ્તુ એટલે કે ખરેખર હકીકતમાં તો, યદિ મનુષ્ય ઇવ વર્તતે, મનુષ્ય યદિ મનુષ્ય ઇવ વર્તતે, જો માણસ છે માણસ જેવો હોય, એટલે કે હકીકતમાં જો એ માણસ હોય, તદા સ દુર્ઘટનાયા સાક્ષી ભૂત્વા, એ દુર્ઘટનાનો સાક્ષી ભૂત્વા એટલે બનીને ત્રિવિધમ કાર્યમ આચરતી, ત્રણ પ્રકારના કાર્યનું આચરણ કરે છે, ત્રણ પ્રકારનું કાર્ય કરે છે. તો આવો આ પેરેગ્રાફનો, આ નાટ્યાંશનો અર્થ થાય છે. 25મા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. એમાં પણ નાટ્યાંશનું આપણે અનુવાદ કરવાનો છે. સત્યમ મયુરઃ નામના પાઠમાંથી આ નાટ્યાંશ લેવામાં આવે છે. શાંડિલ્ય નામનો શિષ્ય અને પરિવ્રાજક એટલે કે સંન્યાસી એમના ગુરુ હોય છે, એમની વાતમાં આવે છે.
પરિવ્રાજક કહે છે, એટલે સંન્યાસી કહે છે, શાંડિલ્ય ન ભેતવ્યમ ન ભેતવ્યમ. ભેતવ્યમ એટલે ડરવું જોઈએ, ન ભેતવ્યમ એટલે ન ડરવું જોઈએ. તારે ન ડરવું જોઈએ, ન ડરવું જોઈએ. મયુરઃ ખલુ એષઃ, એષઃ એટલે આ, ખલુ એટલે ખરેખર, મયુરઃ આ ખરેખર મયુર છે. ખલુ શબ્દનો અર્થ થાય ખરેખર. ખલુ શબ્દ એ સિવાયના પણ બે ત્રણ શબ્દો છે એમના સમાનાર્થી વાપરી શકાય. ખલુ એટલે નનુ શબ્દ છે, એ પણ સમાનાર્થી શબ્દ છે. નનુ, નનુ એટલે પણ ખરેખર. તો ખરેખર એ મયુર છે. શાંડિલ્ય, શાંડિલ્ય કહે છે, શું કહે છે? સત્યમ મયુરઃ, સાચે જ મયુર છે, એટલે સાચે જ મોર છે. પરિવ્રાજક સંન્યાસી કહે છે, અથ કિમ, તો વળી શું? એટલે કે હા, સત્યમ મયુરઃ એટલે કે સાચે કા મોર જ છે. શાંડિલ્ય કહે છે, યદિ મયુરઃ ઉદ્ઘાટયામિ અક્ષિણી, અક્ષિણી એટલે બંને આંખ. જો મોર જ હોય તો હું મારી આંખ ખોલું, કારણ કે ડરના કારણે આંખ બંધ કરી દીધી હતી. પરિવ્રાજક કહે છે છંદતઃ, છંદતઃ એટલે તારી મરજી, એટલે કે ભલે ભલે ત્યારે આંખ ખોલી શકે છે. શાંડિલ્ય કહે છે અવિધા, અવિધા છે એક ઉદ્ગારવાચક શબ્દ છે, જેનો અર્થ થાય છે હાય રે. દાસ્યાહ પુત્રો વ્યાઘ્રઃ એટલે કે દાસીનો દીકરો વાઘ, એટલે કે અધમ, પેલી એમની માતાનો દીકરો આ વાઘ, મદ ભયેન મારા ડરથી, મારાથી ડરીને, મયુર રૂપમ ગૃહીત્વા એટલે મોરનું રૂપ, ગૃહીત્વા એટલે ધારણ કરીને, મોરનું રૂપ લઈને, પલાયતે એટલે ભાગે છે. તો આવો આ નાટ્યાંશનો અર્થ થાય છે. હવે નીચે આપેલા વાક્યો કોણ બોલે છે આપણે લખવાનું છે. નાટક હોય એટલે એમાં તો ડાયલોગ બોલવાના હોય, કયો ડાયલોગ કોણ બોલે છે, કયું વાક્ય કોણ બોલે છે આપણે કહેવાનું છે. ભો ભો પ્રકૃતિમ ગતઃ, આવું કોણ કહે છે? તો ઘટોત્કચ જ્યારે સભામાં જાય છે તો ત્યારે દુર્યોધનને ના ગમે એવું બોલે, તો ત્યારે દુર્યોધન કહે છે કે તું રાક્ષસનો દીકરો છો, તો પ્રકૃતિમ ગતઃ, તું તારા સ્વભાવને, તારા રાક્ષસી સ્વભાવને ગ્રહણ કરતો એવું લાગે છે. તો આ વાક્ય છે દુર્યોધન બોલે છે. 27મું છે ઇદમ આસનમ અત્ર સ્થાતવ્યમ. તો જ્યારે ચાણક્ય છે એ ચંદનદાસને બોલાવે છે તો ચંદનદાસને આવતા વેત બેસવા માટે આસન આપે છે, બેસવા માટે સ્થાન આપે છે. તો આ વાક્ય છે એ ચાણક્યનું છે. ઇદમ આસનમ અત્ર સ્થાતવ્યમ, આ આસન છે એટલે કે આ તમારી જગ્યા છે, અત્ર સ્થાતવ્યમ અહીંયા તમારે બેસવું જોઈએ. આ વાક્ય છે એ ચાણક્ય બોલે છે. અને ત્રીજું વાક્ય છે શૃણુ પઠનેન વિના ન પ્રાપ્યતે વિદ્યા. સાવ એન્ડમાં સત્યમ મયુરા પાઠમાં અંતમાં બોલે છે પરિવ્રાજક એટલે પેલા સંન્યાસી ગુરુ કે સાંભળ, ભણ્યા વગર વિદ્યા પ્રાપ્ત થતી નથી. તો પરિવ્રાજક એ સાચો જવાબ છે. પરિવ્રાજક આ વાક્ય બોલે છે.
આગળ વધીએ આપણે. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં આપવાના છે. ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? ઘટોત્કચને એમ કહે છે અમે રાક્ષસ છીએ. ઘટોત્કચ દુર્યોધનને કહે છે કે અમે રાક્ષસ છીએ પણ તમે તો રાક્ષસથી બદતર છો, તમારા કરતા તો રાક્ષસ સારા, એવું ઘટોત્કચ દુર્યોધનને કહે છે. અને શા માટે? કેમ કે દુર્યોધન લાક્ષાગૃહમાં સુતેલા પોતાના ભાઈઓ એટલે કે પાંડવોને સળગાવવાનો પ્રયત્ન કરે છે. રાક્ષસો પણ આવું ક્રૂર કૃત્ય ના કરે. રાક્ષસ ભલે બીજાને પરેશાન કરે પણ પોતાના ભાઈઓને રાક્ષસ પણ આવું સૂતા હોય ત્યારે રાત્રે છળ કપટથી મારી નાખવાનો પ્રયાસ રાક્ષસ પણ ના કરે. એટલા માટે ઘટોત્કચ છે દુર્યોધનને કહે છે તમે તો રાક્ષસો કરતાંય વધારે ક્રૂર કૃત્ય કરવા વાળા છો. 30મો પ્રશ્ન, રાક્ષસના પરિવારની સોંપણી કરવા અંગે ચંદનદાસ ચાણક્યને શું કહે છે? ચંદનદાસને જ્યારે ચાણક્ય બોલાવે છે, પ્રશ્ન પૂછે છે અને ચાણક્ય એવું કહે છે કે અમને શંકા છે કે જે અમાત્ય રાક્ષસ છે એમના પરિવારજન, એમના સગા સંબંધીઓ તમારા ઘરે તમે છુપાવેલા છે. તો ત્યારે ચંદનદાસ અંતે અકળાઈને કહે છે કે શ્રીમાન, ઘરમાં અમાત્ય રાક્ષસનો પરિવાર હોય તો પણ હું તેની સોંપણી તમને ના કરું, કારણ કે અમારા જે આશ્રય આવ્યા હોય શરણાગત, અમે એને એમ આપી ના દઈએ તમને. ચાણક્ય ચંદનદાસને પૂછે છે કે શું આજ તમારો નિશ્ચય છે? આજ તમારો નિશ્ચય છે? એમ જ્યારે પૂછે તો ચંદનદાસ કહે છે કે હાજી, આજ મારો નિશ્ચય છે. એટલે કે સગા સંબંધીઓ મારે ત્યાં છે જ નહીં, અને કદાચ હોત ને તો પણ હું તમને આપત નહીં. આવું ચંદનદાસ નિશ્ચય કરી અને જણાવે છે. 31મો પ્રશ્ન, સત્યમ મયુરઃ નાટ્ય ખંડના આધારે પઠનનો અર્થ કોણ અને ક્યારે સમજી શકે છે? તો ત્યારે ગુરુજી એવું કહે છે કે પાઠ ભણી લીધા પછી પણ, લોકો પાઠને ભણી ગયા હોય તો પણ સમય આવીએ આપણને સમજાય છે. જરૂરી નથી કે આપણને બધું જે ભણી ગયા હોય ત્યારે ને ત્યારે સમજાઈ જાય. આમ સમજાઈ ગયું હોય પણ એમનો જે મૂળ તત્વ કેવા શું માગતું હોય એ આપણે જ્યારે વ્યવહારની અંદર આવીએ ત્યારે સમય જતા આપણને એનું જ્ઞાન થાય છે. 32મું, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસનું ત્રીજું કર્તવ્ય. ત્રીજું ત્રણ કર્તવ્ય છે, એમાંથી ત્રીજું કર્તવ્ય છે બોધ પ્રાપ્તિ. એમાંથી કંઈક બોધ મળવો જોઈએ. દુઃખાનુભૂતિ પેલું કર્તવ્ય છે, દુઃખની લાગણી અનુભવવી જોઈએ. બીજું કર્તવ્યનો નિર્વાહ, આપણે જે મદદ વગેરે કરવી હોય કરવી જોઈએ એ કરવી જોઈએ. અને ત્રીજું છે બોધ પ્રાપ્તિ. તો આ ત્રીજું કર્તવ્ય છે એ ખૂબ મહત્વનું છે. લોકોએ હંમેશા પોતે જોયેલી અનુભવેલી દુર્ઘટનાઓમાંથી બોધ મેળવવાનો પ્રયત્ન કરવો જરૂરી છે. જ્યારે આપણે કોઈ પણ દુર્ઘટનાના જાણે કે અજાણે સાક્ષી બનીએ ત્યારે આપણે પોતાની ફરજ બજાવતા દુઃખનો અનુભવ તેમાંથી કંઈક બોધ પણ મેળવવાને લાયક છીએ. કેમ કે કોઈ પણ કારણ વિના દુર્ઘટના છે ઘટિત થતી નથી. તેમાં પણ કોઈ માનવીય ભૂલના કારણે જ્યારે માણસથી કોઈ દુર્ઘટના ઘટે છે તો આપણે તે ભૂલ કે ખામીને જાણવી જોઈએ અને સમજવી જોઈએ અને એનું મનોમન આપણે વિશ્લેષણ કરવું જોઈએ અને પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આવી ભૂલ હું ક્યારેય કરીશ નહીં. દુર્ઘટના ઘટી હોય, શા માટે ઘટી હોય? તો કે ઓવર સ્પીડમાં ગાડી હકાવવાથી ઘટી હોય, બીજી કાંઈ પણ જે પણ ખામીથી દુર્ઘટના ઘટે, તો આપણે એવી પ્રતિજ્ઞા કરવાની કે હું આવી ભૂલ કરીશ નહીં. આમ દુર્ઘટનાના સાક્ષી છીએ, પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. છતાં પણ જો આપણે સંવેદનશીલ બનીને બીજાના દુઃખનો અનુભવ ન કરતા હોય તો તેમાંથી બોધપાઠ ન લઈએ તો આપણે ખરેખર મનુષ્ય કેવડાવવાને લાયક નથી. તો આ ત્રીજું કર્તવ્ય છે બોધ પ્રાપ્તિ. હવે ચંદનદાસ વિશે આપણે લખવાનું છે. ચંદનદાસ કોણ છે? તો વિશાખ દત્ત નામના જે લેખક છે, જે કવિ છે, એમના દ્વારા મુદ્રા રાક્ષસમ નામનું એક ગ્રંથ લખેલો છે. એ ગ્રંથમાંથી એક પાઠ આપણે આ પુસ્તકમાં લીધેલો છે. તો એની અંદર આપણે ચંદનદાસનું પાત્ર આવે છે. તો ચંદનદાસનું પાત્ર કેવું છે? આ ચંદનદાસ વિશે તમને ઓછી માહિતી બીજે મળે તો તમે અહીંયાથી વાંચી સ્ક્રીનશોટ લઈ શકો છો અને વધારે વાંચી શકો છો. ચંદનદાસ એક ધનિક શ્રેષ્ઠી હતો. તેણે નંદ રાજાના વિશ્વાસુ અમાત્ય રાક્ષસના પરિવારને પોતાના ઘરે આશ્રય આપ્યો હતો અને આચાર્ય ચાણક્ય ચંદનદાસને રાજ્યના શત્રુ અમાત્ય રાક્ષસના પરિવારને પોતાને ઘરે રાખવાના અપરાધમાં તપાસ માટે બોલાવે છે. ચંદ્રગુપ્ત ચાણક્ય છે એ પોતાના બુદ્ધિથી, પોતાની શક્તિથી ચંદ્રગુપ્તને રાજ્ય સોંપી દે છે. નંદ વંશના જે ધનાનંદ નામના રાજા હતા એ રાજાને પદભ્રષ્ટ કરે છે. તો ત્યારે જે જે લોકો એમના સંપર્કમાં હતા, એ રાજાના રાજ દરબારમાં હતા, એમાંના મુખ્ય વ્યક્તિ હતા અમાત્ય રાક્ષસ. અને અમાત્ય રાક્ષસ એમનું નામ છે, અમાત્ય છે પદવી છે. જેટલા પણ મંત્રીઓ હોય એમના સૌથી જે ઉપર હોય એને કહેવાય અમાત્ય, અને અમાત્યની ઉપર રાજા હોય. તો ચાણક્ય એવું ઈચ્છતા હતા કે મારે એ અમાત્ય રાક્ષસને આ ચંદ્રગુપ્તના રાજ્યમાં પણ અમાત્ય બનાવવા છે. બીજો કોઈ એમનો અપરાધ હતો અને એમને મારવા માટે નહીં, પણ એમને પોતાના રાજ્યમાં રાખવા માટે થઈને એમની તપાસ કરતા હતા. તો એમને શોધવાની અંદર ચંદનદાસને તપાસની અંદર બોલાવે છે અને એ બાદ પોતાના શરણે આવેલાના રક્ષણ કરવાના સ્વભાવવાળા ચંદનદાસ આ અપરાધ સ્વીકારતા નથી. એવું સ્વીકારતા નથી કે મારા ઘરે એમનો પરિવાર હતો. હકીકતમાં હતો, પણ એ સ્વીકારતા નથી અને કહે છે કદાચ મારા ઘરે અમાત્યનો પરિવાર હોય તો પણ આપને ના સોંપું. પોતાના પ્રાણની પણ પરવા કર્યા વગર આવી ઉદાત્ત ભાવના દેખાડનાર ચંદનદાસ એક ઉચ્ચ કોટીનું પાત્ર છે. આવા એક શ્રેષ્ઠી, એક શેઠ છે ચંદનદાસ, જેમનું વર્ણન આપણા પાઠની અંદર કરવામાં આવેલું છે. 34મો પ્રશ્ન, શાંડિલ્ય કરેલું ઉદ્યાનનું વર્ણન. શાંડિલ્યએ ઉદ્યાનનું કેવું વર્ણન કર્યું? સત્યમ મયુર પાઠમાં આવેલું છે કે શાંડિલ્ય ઉદ્યાનમાં સુંદર વર્ણન કરતા કહે છે ઉદ્યાનનું, વાહ, ચંપક, કદંબ, સપ્તપર્ણી, ચંદન, તગર, ખેર અને કેળ વડે છવાયેલું અને માલતીની વેલોના મંડપથી સુશોભિત આ ઉદ્યાન ખરેખર સુખદાયક છે. આવું વર્ણન શાંડિલ્ય એ બગીચાનું કરે છે. 35મો પ્રશ્ન, નીચે આપેલા પદોનો ઉપયોગ કરીને સંસ્કૃત વાક્ય બનાવવાનું છે. ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા. તો ધૃતરાષ્ટ્ર કૌરવોના એટલે બહુવચન છે. કૌરવ ના હોત તો કૌરવસ્ય, બહુવચન છે તો કૌરવાણામ પિતા, પિતા માટે જનક શબ્દ વાપર્યો છે તો જનકઃ. હવે અહીંયા અસ ધાતુ આપ્યો છે, અસ ધાતુનું વર્તમાન બને અસ્તિ, પણ હતા એ ભૂતકાળનું છે એટલે આસીત એવું ભૂતકાળનું રૂપ બનશે. ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનકઃ આસીત આવું વાક્ય બનશે. 36મું વાક્ય આપણે 36માં અચેતન પદાર્થો તેમ જ રહે છે. તો અચેતન પદાર્થો બહુવચન છે તો અચેતનાઃ પદાર્થાઃ તથૈવનું તથૈવ એમ નંબરે. હવે સ્થા ધાતુ ઉપરથી સ્થાનું બનશે તિષ્ઠતિ, તિષ્ઠતઃ, તિષ્ઠંતી, બહુવચન આવશે તો આપણું વાક્ય બનશે અચેતનાઃ પદાર્થાઃ તથૈવ તિષ્ઠંતી. આગળનું વાક્ય અંતિમ વાક્ય અને અહીંયા વિભાગ પૂરો થવાનો છે. શાંડિલ્ય ડરવાની જરૂર નથી. પરિવ્રાજક એમના ગુરુ છે એ કહે છે કે શાંડિલ્ય તારે ડરવાની જરૂર નથી. તો શાંડિલ્યમાં શાંડિલ્ય એમ ન આવે, શાંડિલ્ય ન થાય. કેમ? કારણ કે સંબોધન છે. તો શાંડિલ્ય ન ભેતવ્યમ આવું વાક્ય બનશે. શાંડિલ્ય આ ઉદ્ગારવાચક ચિહ્ન આવશે, વિસર્ગ નહીં કરશો કારણ કે વિસર્ગ કરશો તો પ્રથમા વિભક્તિ થઈ જશે. આ સંબોધન છે એટલે શાંડિલ્ય ન ભેતવ્યમ, ડરવું જોઈએ નહીં. આ ભી એટલે ભી ધાતુ છે અને કૃદંત કૃદંતનો ઉપયોગ આપણે કરવાનો છે. અને વી એટલે વિધ્યર્થ. આ વિકૃ એટલે શું? વિધ્યર્થ કૃદંત. તો ભેતવ્યમ, ભી ધાતુનું બનશે ભેતવ્યમ, વિધ્યર્થ કૃદંત. શાંડિલ્ય ન ભેતવ્યમ. આ રીતે આપણે જે શબ્દો આપ્યા હતા એમના પરથી વાક્ય બનાવ્યું છે. આની સાથે આપણો જે આ વિભાગ સી છે એ પ્રશ્નપત્ર 5ના વિભાગ સી નું આપણે સોલ્યુશન જોયું. આ પ્રશ્નપત્ર 5ના વિભાગ ડી નું સોલ્યુશન આપણે કરવાના છે આગલા વિડીયોમાં. વિભાગ ડી એ વ્યાકરણ વિભાગ છે, ખૂબ જ સરળ વિભાગ છે. એ સોલ્યુશન જોવા માટે તમે આ ચેનલની સાથે બન્યા રહેશો. ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.